માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ માતૃભૂમિ રાજ્યનું છેલ્લા ચોવીસ કલાકથી વાતાવરણ પલટાયું છે ત્યારે હજુ પણ આગામી ચોવીસ કલાક બાદ લઘુત્તમ તથા મહત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગામી અડતાલીસ કલાક બાદ રાજ્યના મોટા ભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બે થી ચાર ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે ઉપરાંત આગામી એક સપ્તાહ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પણ ઘણા બદલાવ આવી શકે છે આગામી છવ્વીસ સત્યાવીસ અને અઠાવીસ ડિસેમ્બરના રોજ સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત પૂર્વ ગુજરાત તથા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે તથા સમગ્ર સપ્તાહ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની પણ સંભાવના છે તો આજે સુરતમાં ગાઢ ધુમ્મસ છવાતા સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો હતો ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ